વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ એક પૂર્ણાંક સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની સમજૂતી જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર એક છે કે નીચે આપેલા દરેકના જવાબ લખો. તો પહેલો જ છે માઇનસ ત્રીસ ભાગ્યા દસ. તો આપણે એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખી દઈશું. આપણને ખબર છે કે જીરો જીરો દસ તાલી ત્રીસ થાય, બરાબર? અને દસ દસ ઉડી જાય, આમે જીરો જીરો ઉડી જાય, એમ એ કરો તો પણ ચાલે અને જવાબ આવે માઇનસ ત્રણ, બરાબર? પછી છે પચાસ ભાગ્યા માઇનસ પાંચ, એટલે કે પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાય અને પાંચના ઘડિયામાં પચાસ આવે ક્યારે? તો પાંચે દાન પચાસ, બરાબર? પાંચ પાંચ ઉડી જશે અને જવાબ આવશે માઇનસ દસ. એ રીતે સીમાં જોઈએ તો માઇનસ છત્રીસ ભાગ્યા માઇનસ નવ, એને પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાશે, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બંને માઇનસ છે એટલા માટે. અને નવના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે? તો નવ ચાર છત્રીસ, નવ નવ ઉડી જાય અને જવાબ આવશે ચાર, બરાબર? પછી છે માઇનસ ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ, બરાબર? એટલે આ રીતે પી બાય ક્યુ સ્વરૂપમાં લખાય. ઓગણપચાસ ઓગણપચાસ ઉડી જાય. જો કશું જ ના વધે ભાગાકારમાં તો આપણે એક લખવાનો રહેશે, બરાબર? એટલે જવાબ માઇનસ એક આવશે. આગળ જોઈએ આપણે આ રીતે તેર ભાગ્યા, પણ આ કૌંસ છે પહેલાં તો, એટલે આ કૌંસનું આપણે સમાધાન કરવું પડે, બરાબર? આપણે કૌંસ છોડો એ અંદરનો, એટલે માઇનસ બે વત્તા એક, એક માઇનસ છે ને એક પ્લસ છે, અસમાન ચિહ્નો છે, તો શું થશે? બાદ બાકી થશે, બરાબર? એટલે બેમાંથી એક જાય તો એક, મોટી માઇનસ એટલે જવાબ માઇનસ થશે, બરાબર? આ રીતે હવે એને પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાય. છેદમાં તો એક હોય જ છે, દરેક પૂર્ણાંક સંખ્યાના છેદમાં એક માનવામાં આવે જ છે, એટલે આપણે એક લખતા નથી, એટલે અહીંયા જવાબ માઇનસ તેર થશે, બરાબર? આગળ જોઈએ જીરો ભાગ્યા માઇનસ બાર, એને પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાય, બરાબર? છેદમાં જો જીરો આવે ને તો એ અનંત થઈ જાય, અવ્યાખ્યાયિત, પણ અંશમાં જો જીરો આવે, બરાબર, પી બાય ક્યુ સ્વરૂપમાં, તો એ આપણે જીરો જ થશે. એનો જવાબ શું થશે? જીરો. જેમ ગુણાકારમાં ગમે તેટલી સંખ્યા હોય પણ જો ગુણ્યા જીરો હોય તો આપણે જવાબ શું લખીએ છીએ? જીરો. એમ ભાગાકારમાં જો અંશમાં જીરો હોય તો જવાબ શું થશે? જીરો જ થશે, બરાબર? એટલે અહીંયા જીરો જવાબ આવશે. આગળ જોઈએ આપણે માઇનસ એકત્રીસ કૌંસમાં જો માઇનસ ત્રીસ વત્તા કૌંસમાં માઇનસ એક આપેલા છે, તો પહેલાં આપણે આ કૌંસનું સમાધાન કરવું પડે. કૌંસ છોડીએ આપણે તો અહીં ધ્યાનથી જોજો કે માઇનસ ત્રીસ લખ્યા છે અને વચ્ચે અહીંયા પ્લસ છે અને આ માઇનસ, આ અસમાન છે, પ્લસ માઇનસ કેવા? અસમાન, અને અસમાન હોય ને તો શું થઈ જાય? માઇનસ થઈ જાય, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? હવે બંને માઇનસ છે અને સમાન ચિહ્નો છે, તો સમાન ચિહ્નો હોય તો શું થાય? પાછું સરવાળો થાય, એટલે ત્રીસના એક એકત્રીસ, પણ બંને માઇનસ એટલે જવાબ માઇનસ થશે, બરાબર? હવે આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને એકત્રીસ એકત્રીસ ઉડી જાય, એટલે જવાબ એક વધશે. શું વધશે? એક વધશે. ઓકે, આગળ જોઈએ. હવે પહેલાં આગળ કૌંસ આપેલો છે તો પહેલાં એનું સમાધાન કરીએ આપણે. એટલે માત્ર અહીંયા જો ભાગાકાર આપેલો છે, બરાબર? તો હવે આપણે આને પહેલાં તો અંદરની જે રકમ છે આટલી એને પી બાય ક્યુ સ્વરૂપમાં આપણે લખવાનું રહેશે, બરાબર? આ રીતે માઇનસ છત્રીસ અપન બાર, બરાબર? બારના ઘડિયામાં છત્રીસ આવે ક્યારે? તો બાર તાલી છત્રીસ, બાર બાર ઉડી જશે, બરાબર? હવે વધ્યા કેટલા? માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ. હવે આને આપણે ફરીથી પી બાય ક્યુ સ્વરૂપમાં લખીશું. આ રીતે ત્રણ ત્રણ ઉડી જાય અને વધે માઇનસ એક, બરાબર? આગળ જોઈએ આપણે. હવે અહીંયા બંનેના સમાધાન કરવા પડશે, પછી આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખીશું, બરાબર? જેમ કે જો અહીંયા માઇનસ છ વત્તા પાંચ, અહીંયા માઇનસ બે વત્તા એક, બરાબર? માઇનસ છ વત્તા પાંચ એટલે જે માઇનસ છે ને આ પ્લસ છે, અસમાન ચિહ્નો છે એટલે બાદ બાકી થાય. છમાંથી પાંચ જાય તો એક, પણ મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસ એક થશે, બરાબર? અહીંયા પણ એવું જ છે, જો આ માઇનસ અને આ પ્લસ અસમાન ચિહ્નો છે એટલે બાદ બાકી થાય, બરાબર? બેમાંથી એક જાય તો એક, પણ મોટી માઇનસ એટલે જવાબ માઇનસ એક થશે. હવે આને પી બાય ક્યુમાં લખી દેવાનું અને એક ઉડી જશે, બરાબર? એટલે એક જ વધશે, માઇનસ માઇનસ તો પ્લસ થઈ ગયા. આગળ જોઈએ આપણે દાખલા નંબર બે છે કે નીચેના દરેક એ, બી અને સીની કિંમતો માટે અહીં જે આપેલું છે એને આપણે ચકાસવાનું છે, બરાબર? જેમ કે એ બરાબર બાર, બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર બે, બરાબર? તો આપણે પહેલાં ડાબી બાજુનો ભાગ લઈએ તો એ ભાગ્યા કૌંસમાં બી વત્તા સી, બરાબર? હવે એ એટલે કેટલા લખવાના? તો બાર લખવાના, ભાગ્યા બી એટલે માઇનસ ચાર અને સી એટલે બે લખવાના છે, બરાબર? આપણે આગળ જોઈએ તો હવે માઇનસ ચાર વત્તા બે છે, તો અહીંયા આ રીતે આપણે કૌંસ છોડીશું અંદરનો. હવે માઇનસ પ્લસ માઇનસ, બરાબર? એટલે ચારમાંથી બે જાય તો બે, પણ મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસ બે. હવે આને પી બાય ક્યુ સ્વરૂપમાં આપણે લખીશું. બેના ઘડિયામાં બાર ક્યારે આવે? તો બે છ બાર, બે બે ઉડી જશે અને જવાબ વધશે માઇનસ છ. હવે આપણે જમણી બાજુનો ભાગ લખીએ. અહીંયા જે લખેલું છે એ ભાગ્યા બી અને એ ભાગ્યા સી અને વચ્ચે પ્લસ, બરાબર? હવે એ એટલે કિંમત મૂકી દઈએ, જોઈએ ધ્યાનથી આપણે. જો એ એટલે કેટલા લખ્યા? તો એ બાર કીધા છે તો બાર લખ્યા, ભાગ્યા બી એટલે કેટલા? તો માઇનસ ચાર, બરાબર? વત્તાના વત્તા એ એટલે પાછા બાર કીધા છે અને સી એટલે બે. હવે આને આપણે અંદરનું જે છે એને પી બાય ક્યુમાં લખી. જો બાર ભાગ્યા માઇનસ ચાર હતા એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખ્યું, વત્તા આપણે આ જે હતા બાર ભાગ્યા બે એને પણ આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી દીધું. હવે ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ચાર તાલી બાર, બરાબર? અને બેના ઘડિયામાં બાર ક્યારે આવે? તો બે છ બાર. બોલો આ સ્ટેપમાં આ સ્ટેપમાં ધ્યાનથી જુઓ, અહીંયા બાર ચારના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ચાર તાલી બાર, તો એ લખ્યું. બેના ઘડિયામાં બાર ક્યારે આવે? તો બે છ બાર. કેમ એ લખ્યું? કારણ કે જો ચાર ચાર ઉડી જાય અને બે બે ઉડી જાય તો અહીં શું વધશે? માઇનસ ત્રણ. અહીં શું વધશે? વત્તા, બરાબર? હવે જે વધે જવાબ એ આવશે પ્લસ છ. હવે એક માઇનસ છે અને એક પ્લસ છે, બરાબર? એટલે અસમાન ચિહ્નો છે અને અસમાન ચિહ્નો શું થાય? બાદ બાકી. છમાંથી ત્રણ જાય તો ત્રણ, પણ મોટી સંખ્યા પ્લસ છે એટલે જવાબ પ્લસ ત્રણ આવશે, બરાબર? અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ડાબાનો જવાબ અને જબાનો જવાબ, આ બંને જવાબ કેવા છે? અલગ અલગ, બરાબર? એટલા માટે ડાબા is not equal to જબા થશે, બરાબર? આગળ જોઈએ આપણે, એનું એ જ છે પણ એબીસીની કિંમત અહીંયા આપણને અલગ અલગ આપેલી છે, બરાબર?
એ બરાબર માઇનસ દસ. પહેલાં આપણે ડાબી બાજુ લખી દઈએ, એ ભાગ્યા બી વત્તા સી, બરાબર. જો એની જગ્યાએ આપણે માઇનસ દસ લખવાના છે, બી અને સીની જગ્યાએ એક એક લખવાનું છે. એક વત્તા એક કેટલા થશે? બે, બરાબર. આને પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાશે, માઇનસ દસ ભાગ્યા બે, બેના ઘડી એમ દસ ક્યારે આવે? તો બે પાંચ દસ, એટલે કે મેં પાંચ દુ દસ લખ્યા છે, બરાબર. એ બે બે ઉડી જશે અને જવાબ વધશે માઇનસ પાંચ. એ રીતે જો જમણી બાજુ જોઈએ તો એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી, એમાં એ એટલે માઇનસ દસ લખવાના છે, ધ્યાનથી જોજો. એ એટલે માઇનસ દસ, બી એટલે એક, એ એટલે પાછા માઇનસ દસ અને બી એટલે સી એટલે એક. હવે આને પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ તો માઇનસ દસ ભાગ્યા એક થશે વત્તા માઇનસ દસ ભાગ્યા એક થશે, બરાબર. એક તો દરેક પૂર્ણાંકના છેદમાં હોય જ છે, એટલે આપણે લખતા નથી, એટલે માઇનસ દસ માઇનસ દસ થશે. તમે કહેશો કે સાહેબ માઇનસ કેવી રીતે કર્યા? તો આ પ્લસ અને માઇનસ અસમાન ચિહ્નો છે, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે, બરાબર. અને બંને માઇનસ હોય તો સમાન ચિહ્ન હોય તો શું થાય? સરવાળો થાય, એટલે દસ ને દસ વીસ, પણ બંને માઇનસ છે એટલા માટે માઇનસ વીસ થશે. ઓકે, અહીં જોઈ શકે છે કે ડાબા અને જબાનો જવાબ સરખો નથી, તો ડાબા is not equal to જબા થશે અહીંયા પણ. આગળ જોઈએ આપણે દાખલા નંબર ત્રણ, બરાબર. તો દાખલા નંબર ત્રણ છે, ખાલી જગ્યાને પૂર્ણાંક સંખ્યા વડે પૂરી સાચો વિધ આખો. તો આ રીતે આપણે જો પહેલી ખાલી જગ્યા છે, બરાબર, એમાં ભાગાકારમાં જોઈએ તો આપણે જોઈએ કે જે છે ને એ જ જવાબ છે, બરાબર. જે પ્રશ્ન છે ને એ જ આપણો જવાબ છે. તો એનો એ જવાબ ક્યારે મળે? તો જ્યારે એક હોય ત્યારે, બરાબર. આગળ જોઈએ, કારણ કે એક દરેક છેદના પૂર્ણાંકમાં દરેક પૂર્ણાંકમાં છેદમાં એક આપણે માનીએ જ છીએ અને આપણે એની એ સંખ્યા લખતા હોઈએ છીએ, બરાબર. હવે જુઓ તમે અહીંયા માઇનસ પંચોતેર છે અને જવાબ માઇનસ એક છે, તો માઇનસ પંચોતેરમાંથી માઇનસ એક ક્યારે થાય? તો જ્યારે અહીંયા પંચોતેર આવે ત્યારે, બરાબર. કારણ કે પંચોતેર પંચોતેર ઉડી જાય, પી બાય ક્યુ સ્વરૂપ લખીએ તો, અને માઇનસ એક વધે, બરાબર. આગળ જોઈએ આપણે, હવે આમાં જો જવાબ એક લખેલો છે, તો એક ક્યારે આવે? તો જેવું અંશ હોય એવો જ છેદ હોય તો જવાબ એક મળે, બરાબર. જેવો અંશ એવો જ છેદ આપણે લખવો પડે, તો આપણે ઉડાડી દઈએ છીએ, બરાબર. એટલા માટે જવાબ એનો એ જ પ્રશ્ન છે, એ જ આપણો જવાબ થશે, બરાબર. આગળ જોઈએ, હવે અહીંયા માઇનસ સિત્યાસી છે અને અહીંયા જવાબમાં સિત્યાસી લખ્યા છે, એટલે કે આપણે જોઈએ તો અહીં માઇનસ છે, અહીંયા માઇનસ નથી. હવે એવું ક્યારે બને? તો જ્યારે એક માઇનસ છે તો બીજો માઇનસ હોય તો જ માઇનસ માઇનસ પ્લસ થાય, બરાબર. તો આપણે માઇનસ એક લખીશું, બરાબર. એટલે માઇનસ માઇનસ પ્લસ અને સિત્યાસીના સિત્યાસી જવાબ મળે, બરાબર. હવે જુઓ તમે અહીંયા માઇનસ સિત્યાસી લખ્યા છે, અહીં એક લખેલું છે, તો એનો અર્થ શું થાય કે અહીંયા શું લખવા પડે આપણે? તો એક તો દરેક પૂર્ણાંકના છેદમાં હોય જ છે, તો જે હોય એ જ સંખ્યા મળે, એટલે એનો અર્થ શું થયું કે આ જ સંખ્યા આપણે અંશમાં લખેલી છે, બરાબર. આગળ જોઈએ આપણે, અહીંયા માઇનસ એક આપેલા છે અને અહીંયા અડતાલીસ છે, તો અહીંયા શું હોય? તો અહીંયા માઇનસ અડતાલીસ આવે. કેવી રીતે? તો અડતાલીસ અડતાલીસ ઉડી જાય તો જવાબ માઇનસ એક વધે, બરાબર. આગળ જોઈએ, વીસ ભાગ્યા લખે છે અને અહીં માઇનસ બે છે, તો માઇનસ બે છે એટલે એનો અર્થ એમ કે આ તો માઇનસ છે નહીં, તો અહીંયા માઇનસવાળી સંખ્યા આવે. હવે અહીંયા એવી કઈ સંખ્યા લખીએ જેને વીસ વડે આપણે ભાગાકાર કરીએ, વીસનો ભાગાકાર કરીએ એમ તો બે જવાબ મળે. તો કયો એવો ઘડિયો છે કે જેના બેના ઘડિયામાં વીસ આવે, ક્યારે આવે? તો બે દાન વીસ થાય એટલે કે દસ આવશે, અને આપણે માઇનસ તો બોલ્યા જ હતા જ પહેલાંથી, એટલે માઇનસ દસ થશે. ઓકે, હવે જો તમે અહીંયા ચાર આપેલા છે, અહીંયા માઇનસ ત્રણ છે, તો અંશમાં શું આવે? પહેલાં તો અહીં માઇનસ છે અને ચાર પ્લસ છે, એટલે કે માઇનસ છે જ નહીં પ્રશ્નમાં, તો આપણે પહેલાં માઇનસ કરવો પડશે, કારણ કે માઇનસ પ્લસ માઇનસ થાય, બરાબર. બીજું કંઈ ત્રણ આવે છે જવાબ, એટલે કે ચાર વડે ભાગાકાર કરતાં ત્રણ વધે, તો ચાર તાલી કેટલા થાય? બાર. તો અહીંયા બાર હોવા જોઈએ, તો જ ચાર વડે ભાગાકાર કરીએ તો ત્રણ મળે જવાબ, બરાબર. એટલે આ રીતે માઇનસ બાર જવાબ મળશે આપણને, બરાબર. હવે આપણે દાખલા નંબર ચાર જોઈએ. પૂર્ણાંક સંખ્યા એ બીથી, બરાબર, પાંચ જોડ લખો કે જેથી એ ભાગ્યા બી બરાબર માઇનસ ત્રણ થાય, બરાબર. હવે મેં એક લખ્યું છે કે છ અને માઇનસ બે. તમે આવી ઘણી બધી જોડી બનાવી શકો છો, મેં જે બનાવી એ જ મળે એવું નથી, બરાબર. અહીંયા છ અને માઇનસ બે મેં એક એક્ઝામ્પલ લીધું છે. તો જો તમે છ ભાગ્યા બે, બરાબર, એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ, બેના ઘડીએ એમ છ ક્યારે આવે? બે તાલી છ, બરાબર, બે બે ઉડી જાય અને જવાબ વધશે માઇનસ ત્રણ. બીજું એક એક્ઝામ્પલ લીધું છે, જો ત્રણ અને માઇનસ એક, બરાબર, તો ત્રણ ભાગ્યા માઇનસ એક એને પી બાય ક્યુ સ્વરૂપમાં આ રીતે લખાય તો જવાબ મળશે માઇનસ ત્રણ, બરાબર. પછી બાર અને માઇનસ ચાર, તો એને બાર બાર ભાગ્યા માઇનસ ચાર પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ, ચારના ઘડિયા બાર ક્યારે આવે? ચાર તાલી બાર, ચાર ચાર ઉડી જાય અને જવાબ માઇનસ ત્રણ વધશે, બરાબર. હવે દાખલા નંબર ચાર છે કે પૂર્ણાંક સંખ્યા એ બીની પાંચ જોડ લખો કે જેથી એ ભાગ્યા બી બરાબર માઇનસ ત્રણ થાય. તો એ જ છે પ્રશ્ન આપણે ચોથો હતો એ જ, અને પંદર અને માઇનસ પાંચ લીધા છે, પંદર ભાગ્યા માઇનસ પાંચ, બરાબર, પી બાય ક્યુ સ્વરૂપમાં લખીએ, પાંચના ઘડિયામાં પંદર ક્યારે આવે? પાંચ તાલી પંદર, પાંચ પાંચ ઉડી જાય અને જવાબ વધશે માઇનસ ત્રણ, બરાબર. હવે અઢાર અને માઇનસ છ લીધા છે, બરાબર, અઢાર ભાગ્યા માઇનસ છ એને પી બાય ક્યુ સ્વરૂપમાં લખવાનું, છના ઘડિયામાં અઢાર ક્યારે આવે? છ તાલી અઢાર, છ છ ઉડી જાય અને જવાબ વધશે માઇનસ ત્રણ. તો આ રીતની પાંચ સંખ્યાઓના એક્ઝામ્પલ મેં આલ્યા, બીજા પાંચ તમે જાતે પણ બનાવી શકો છો, બરાબર. ચલો એક વધુ એક એક્ઝામ્પલ જોઈએ આપણે, એકવીસ અને માઇનસ સાત. તો એકવીસ ભાગ્યા માઇનસ સાત પી બાય ક્યુ સ્વરૂપમાં એકવીસ છેદમાં માઇનસ સાત, સાત તાલી એકવીસ, સાત સાત ઉડી જાય અને જવાબ વધે માઇનસ ત્રણ, બરાબર. આગળ જોઈએ આપણે દાખલા નંબર પાંચ કે બપોરે બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર માઇનસ દસ અંશ સેલ્સિયસ છે અને જો એ બે અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો કયા સમયે તાપમાન શૂન્યથી નીચે આઠ અંશ સેલ્સિયસ હોય? મધ્યરાત્રિનું તાપમાન શું હોય? બરાબર. તો પહેલાં બપોરે બાર વાગ્યાનું જે તાપમાન છે એ કેટલું છે? તો દસ અંશ સેલ્સિયસ. કેટલું છે? દસ અંશ સેલ્સિયસ. તાપમાનના ઘટાડાનો દર કેટલો છે?
એટલે બે અંશ સેલ્સિયસનો પ્રતિ કલાકનો દરનો ઘટાડો છે બે અંશ સેલ્સિયસ, બરાબર. હવે શૂન્યથી નીચે આઠ અંશ સેલ્સિયસ તાપમાન છે. શૂન્યથી નીચે કેટલું છે? આઠ અંશ. અહીંયા લખેલું જ છે રકમમાં આપણને, બરાબર, એ જ આપણે લખ્યું છે. પણ શૂન્યથી નીચે એટલે આપણે એને માઇનસમાં લઈશું. યાદ રાખજો, શૂન્યથી નીચેનો અંક કયો લઈશું આપણે? માઇનસમાં, બરાબર. હવે આગળ જોઈએ આપણે તાપમાનનો તફાવત કેટલો છે કુલ. તો આપણે સવારે કેટલું હતું? દસ અંશ સેલ્સિયસ. હવે તફાવત એટલે માઇનસ, બરાબર. અને પછી કેટલું હતું? તો માઇનસ આઠ. બંને માઇનસ છે તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે. એટલે દસ વત્તા આઠ ટોટલ કેટલા થશે? અઢાર અંશ સેલ્સિયસ. એટલે શૂન્યથી નીચેનું જે તાપમાન હતું એ અને બાર વાગ્યાનું એ બંને વચ્ચેનો ટોટલ તફાવત કેટલો થાય? અઢાર અંશ સેલ્સિયસ, બરાબર. હવે માઇનસ આઠ અંશ સેલ્સિયસ તાપમાન થતાં લાગતો સમયની વાત કરીએ તો અઢાર ભાગ્યા બે, કારણ કે દર બે કલાકે તાપ દર કલાકે તાપમાનનો ઘટાડો જે થાય છે એ બે અંશ સેલ્સિયસ છે. કેટલો છે? બે. એટલે બે વડે ભાગાકાર કરીએ તો આપણને સમય મળી જાય, બરાબર. અઢાર ભાગ્યા બે પી બાય ક્યુ સ્વરૂપમાં લખીને બેના ઘડિયામાં અઢાર ક્યારે આવે? તો નવ દુ અઢાર થશે, બરાબર. બે બે ઉડી જાય અને જવાબ વધશે નવ કલાક, બરાબર. હવે આગળ જોઈએ આપણે કે નવ વાગે તાપમાન માઇનસ આઠ અંશ સેલ્સિયસ થયું હોય. હવે બાર કલાકના તાપમાનનો ઘટાડો જોઈએ તો બાર ભાગ્યા માઇનસ બે થાય, કારણ કે દર કલાકે બે અંશ સેલ્સિયસ જેટલું ઘટે છે અને ઘટે છે એટલા માટે માઇનસ લીધું છે આપણે, બરાબર. હવે બાર દુ કેટલા થશે? ચોવીસ કલાક. એટલે કે બાર કલાકમાં તાપમાનનો ઘટાડો કેટલો થશે? તો ચોવીસ કલાક જેટલો થશે. કેટલો થશે? ચોવીસ કલાક જેટલો. એટલે મધ્યરાત્રિનું તાપમાન કેટલું થશે? તો સવારે જ્યારે ચાલુ કર્યું તો આપણે બાર વાગ્યાનું તાપમાન ત્યારે દસ અંશ સેલ્સિયસ હતું. હવે ઘટાડો મધ્યરાત્રિના બાર વાગ્યા સુધીમાં કેટલું થાય? તો માઇનસ ચોવીસ જેટલું ઘટે, એટલે આપણે એને માઇનસ ચોવીસ લીધું. વચ્ચે શું થશે? પ્લસ માઇનસ માઇનસ, બરાબર. એક પ્લસ છે, એક માઇનસ છે, એટલે અસમાન ચિહ્નો છે, એટલે બાદબાકી થશે. ચોવીસમાંથી દસ જાય તો ચૌદ વધશે અને મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસમાં લખવો પડશે, એટલે માઇનસ ચૌદ અંશ સેલ્સિયસ થશે, બરાબર. આગળ જોઈએ આપણે દાખલા નંબર છ કે વર્ગ પરીક્ષામાં પ્લસ ત્રણ ગુણ દરેક સાચા જવાબ માટે અને માઇનસ બે ગુણ દરેક ખોટા જવાબ માટે આપવામાં આવે છે અને કોઈપણ સવાલના જવાબ માટે જો પ્રયત્ન ન કરવામાં આવે તો તેનો એક પણ ગુણ આપવામાં આવતો નથી, બરાબર. એમાં એ પહેલો જ પ્રશ્ન છે કે રાધિકાએ વીસ ગુણ મેળવ્યા, જો તેને બાર સાચા જવાબો આપ્યા હોય તો તેને કેટલા જવાબો ખોટા આપ્યા, બરાબર. હવે રાધિકાએ મેળવેલ ગુણ કેટલા? તો વીસ ગુણ છે, બરાબર. હવે રાધિકાએ મેળવેલ સાચા ગુણના કુલ ગુણ કેટલા છે એમ, તો બાર. તો બાર એને સાચા જવાબ હતા અને ગુણ્યા ત્રણ ક્યાંથી આવ્યા? તો એક ગુણના કેટલા છે? ત્રણ માર્ક. એટલા માટે બાર ગુણ્યા ત્રણ, બાર તાલી કેટલા થશે? છત્રીસ ગુણ છે. રાધિકાને આમ હકીકતમાં સાચા જવાબના મળેલા ગુણ છે છત્રીસ, બરાબર. તો રાધિકાએ મળેલ ખોટા જવાબના ગુણ કેટલા? એટલે ખરેખર એને મળવા કેટલા જોઈએ? છત્રીસ, પણ મળ્યા કેટલા? વીસ. તો છત્રીસમાંથી વીસ આપણે શું કરવા પડશે? બાદ કરવા પડશે. એટલે છત્રીસ વીસ ઓછા છત્રીસ કરવા પડશે. કેમ વીસ ઓછા છત્રીસ કરે? કારણ કે એને હકીકતમાં વીસ ગુણ મળ્યા છે, બરાબર.
જ્યારે મળવા જોઈતા હતા છત્રીસ, બરાબર? એટલા માટે વીસ ઓછા છત્રીસ કરીએ આપણે તો જવાબ આવશે માઇનસ સોળ, કારણ કે એ ખોટા જવાબના ગુણ છે એટલા માટે એ ઋણમાં જવાબ આવશે, બરાબર? હવે આપણને ખબર છે કે એક ખોટા જવાબના ગુણ કેટલા મળે છે? માઇનસ બે, બરાબર? તો એના આધારે આપણે હવે શોધીશું કે રાધિકાએ આપેલા ખોટા જવાબની સંખ્યા બરાબર માઇનસ સોળ ભાગ્યા માઇનસ બે, બરાબર? પી બાય ક્યુ સ્વરૂપમાં લખ્યા તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને બે આઠ સોળ, એટલે આઠ સવાલના જવાબ એને ખોટા આપ્યા હતા, બરાબર? આગળ જોઈએ, એનો એ જ પ્રશ્ન છે કે મોહિનીએ આ પરીક્ષામાં માઇનસ પાંચ ગુણ મેળવ્યા, જો કે તેના સાત સાચા જવાબો હતા, તો તેને કેટલા ખોટા જવાબ લખ્યા, બરાબર? તો મોહિનીએ મેળવેલા કુલ ગુણ છે માઇનસ પાંચ ગુણ, બરાબર? મોહિનીએ મેળવેલા સાચા જવાબના કુલ ગુણ કેટલા? તો સાત તો એને સાચા જવાબ લખ્યા જ હતા અને એક ગુણના ત્રણ, એટલે સાત ગુણ્યા ત્રણ કરવાના અને સાત તાલી એકવીસ, એટલે હકીકતમાં એને સાચા જવાબના એકવીસ ગુણ મળ્યા હતા, બરાબર? હવે મોહિનીને મળેલા ખોટા જવાબના ગુણ કેટલા? તો હકીકતમાં પહેલાં એને માઇનસ પાંચ મળ્યા હતા, માઇનસ એકવીસ થશે, બરાબર? કારણ કે એટલા એના બાદ બાકી થઈ ગયા, બરાબર? હવે બંને માઇનસ છે, સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થશે? સરવાળો. એટલા માટે એકવીસને પાંચ છવ્વીસ, પણ બંને માઇનસ એટલે જવાબ માઇનસ છવ્વીસ થશે. તો મોહિની આપેલ ખોટા જવાબની સંખ્યા કેટલી? તો માઇનસ છવ્વીસ ભાગ્યા માઇનસ બે, માઇનસ માઇનસનું પ્લસ થઈ ગયા અને છવ્વીસ ભાગ્યા બે એટલે ભાગ્યા બે હોય ને તો એના અડધા કરવાના, તો છવ્વીસના અડધા કેટલા થાય? તેર. તો તેર દુ છવ્વીસ થાય ને એટલા માટે, બરાબર? તો જવાબ આવશે અહીંયા તેર, એટલે કે તેર જવાબ ખોટા લખ્યા હતા મોહિનીએ, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર સાત કે એક લિફ્ટ છ મીટર પ્રતિ મિનિટના દરે ખાનમાં ઉતરે છે, બરાબર? જો તે જમીનથી દસ મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ ત્રણસો પચાસ મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે, બરાબર? એ માઇનસ કેમ આપેલું છે? કારણ કે જમીનથી નીચે ઉતારવાનું છે, એટલે નીચે છે એટલા માટે માઇનસ આપેલું છે, બરાબર? તો ચલો, લિફ્ટને ભોંયતળિયેથી ઊંચાઈ કેટલી? તો દસ મીટર છે. ભોંયતળિયે એટલે જમીનથી લિફ્ટની ઊંચાઈ છે દસ મીટર, બરાબર? હવે લિફ્ટને ભોંયતળિયેથી નીચે જવાનું અંતર કેટલું? તો ત્રણસો ને પચાસ મીટર છે. તો જમીનથી નીચે ત્રણસો પચાસ અને જમીનથી ઉપર કેટલું? દસ મીટર. આમ લિફ્ટને કુલ કેટલું અંતર કાપવાનું છે? તો દસ વત્તા ત્રણસો પચાસ એટલે કુલ ત્રણસો ને સાહીઠ મીટર મીટર અંતર લિફ્ટને કાપવાનું રહેશે, બરાબર? હવે લિફ્ટને નીચે ઉતરવાની જે ઝડપ છે એ કેટલી છે? તો છ મીટર પ્રતિ મિનિટ, એટલે એક મિનિટમાં એ છ મીટર અંતર કાપે છે. આનો અર્થ એવો થાય, બરાબર? તો લિફ્ટની કુલ અંતર કાપતા લાગતો સમય કેટલો? તો ત્રણસો સાહીઠ ભાગ્યા છ, છના ઘડિયામાં છત્રીસ આવે, ક્યારે આવે? છ છ છત્રીસ, બરાબર? એટલે છ અને જીરો વધે એટલે સાહીઠ મિનિટ થાય. ઓકે, આમ લિફ્ટને કુલ અંતર કાપતા સાહીઠ મિનિટ એટલે કે એક કલાકનો સમય લાગશે, બરાબર? તો મિત્રો, વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.